નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મહેશ વસાવાના ભાજપમાં જવાના સંકેત વચ્ચે મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ મોટું નિવેદન આપ્યું છે. મહેશ વસાવાથી નારાજ થઈ છોટુ વસાવાએ નિવેદન આપતા રાજકારણમાં ફરી એક વખત ગરમાવો આવી જવા પામ્યો હતો. આ બાબતે છોટુ વસાવાએ જણાવ્યું હતું કે સમાજ છોડીને કેમ જાય છે તે મહેશ વસાવાને પૂછો, કોઈ તો કારણ હશે ને, તે જવાબ આપશે. તેમજ મહેશ વસાવાની ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે છોટુ વસાવાએ નારાજગી વ્યક્ત કરી હતી. મહેશ વસાવાની ભાજપમાં જોડાવાની જાહેરાત બાદ બંને પિતા પુત્ર વચ્ચે ઘમાસાણ મચ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે થોડા દિવસ પહેલા જ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને બીટીપીના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા સાથે બેઠક થઈ હતી. ત્યારે બુધવારે મહેશ વસાવાએ ભાજપ જોડાવાનું નક્કી કર્યું છે. અગિયાર માર્ચના રોજ તેઓ કમલમ ખાતે ભાજપમાં કેસરિયા ધારણ કરશે અને ત્યારબાદ મત વિસ્તારમાં શક્તિ પ્રદર્શન પણ કરાવવામાં આવશે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ મહેશ વસાવા સાથે બેઠક કરી હતી. ત્યારે આ બેઠકમાં ભરૂચ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પણ બેઠકમાં જોડાયા હતા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળે.